ફૂડ લવર્સ માટે એક ખુશખબરી, નાયલોન પાવભાજીની સાથે સાથે નાયલોન રેસ્ટોરન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. Vadodara શહેરના ભાયલી વિસ્તારમાં જ્યારે આયોજન કરવામાં આવ્યું, અનેક મહાનુભાવો નાયલોન રેસ્ટોરન્ટ ખાતે ઉપસ્થિત રહ્યા છે. વાસણા ભાયલી રોડ પર નીલાંબર સર્કલ ત્યાં છે ભવ્ય નાયલોન રેસ્ટોરન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. નવા આઉટલેટના ઉદ્ઘાટન પ્રસંગે મોટી સંખ્યામાં ફૂડ લવર્સ અને શહેરના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે. નાયલોન રેસ્ટોરન્ટના સંચાલક ભાવિનભાઈ વાઢેરે આ પ્રસંગે વધુ માહિતી આપે છે. તેઓ જણાવી રહ્યા છે, નવી રેસ્ટોરન્ટ ખાસ કરીને વાસણા ભાયલી રોડના રહેવાસીઓ અને આસપાસના વિસ્તારના લોકો સુપ્રસિદ્ધ નાયલોન પાવભાજી ઉપરાંત સ્વાદિષ્ટ વાનગીઓનો અનુભવ કરશે. આ રેસ્ટોરન્ટની શરૂઆત સાથે જ હવે લોકોને એક જગ્યાએ વિવિધ પ્રકારના ફૂડનો સ્વાદ પણ માણી શકશે. ફોટોગ્રાફર્સ, Media પ્રતિનિધિઓ હાજર રહ્યા છે.
વિઝ્યુઅલ લે છે, લીધેલા છે.
પાર્ટી આપી દે, મારું કઈ નહીં કરવાનું.
હા, અમે છેલ્લા એકવીસ બાવીસ વર્ષથી આ Vadodara માં નાયલોન પાઉંભાજી કારેલીબાગના નામે આપણે પાઉંભાજીનું પ્રખ્યાત છે આપણી અમારી બ્રાન્ડ.
જી
અમે ઘણા બધા એરિયાના Vadodara માં બ્રાન્ચ ચાલુ કરેલી છે. અમારા ઘણા ખરા કસ્ટમર આજે પશ્ચિમ એરિયાના આવીને કહેતા હતા કે આ બાજુ કંઈક યુનિટ તમારું હોય તો સારું.
જી જી
તો આ વાસણા ભાયલી રોડ પર નીલાંબર સર્કલ પાસે આપણે આજથી આ નવી બ્રાન્ચનો પહેલાં માતાજીના પહેલાં નવરાત્રિએ ચાલુ કરવા જઈ રહ્યા છે. અહીંયા આપણે pav bhaji, Chinese, South Indian fast food બધું શરૂ કરીએ છીએ.
જી જી શું કહેશો કે એક તરફ નવરાત્રિ પણ હવે ચાલુ થઈ ગઈ છે, રાત્રિના સમયે પણ અહીંયા વધારે ભીડ રહેશે?
હા, રાત્રિના સમયે તો જનરલી બધા આપણા જે નવરાત્રિના સ્વાદ રસિકો છે એ બધા રાત્રે નવરાત્રિ રમ્યા પછી ઘૂમતા હોય છે, તો એનો લાભ અવશ્ય આપણને મળશે.
જી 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 શું શું રાખો છો ચાઇનીઝ છે કે
અહીંયા આપણે ચાઇનીઝ છે, સાઉથ ઇન્ડિયન છે, પાઉંભાજી સિવાય આપણે બાર્બેક્યુ અને ફાસ્ટફૂડની બધી આઇટમો અહીંયા ચાલુ કરવા જઈ રહ્યા છીએ.
જી, જગ્યા પણ બહુ જોરદાર છે.
જગ્યા બહુ સરસ છે, લોકેશન એકદમ છે, એટલે બધાને લાભ મળશે ને અમને પણ કસ્ટમરનો સારો એવો લાભ મળશે અહીંયા.
જી, શું કહેશો Vadodara વાસીઓને કે અહીંયા તમે આજે નવું સરનામું આપ્યું આપી રહ્યા છો?
હા, Vadodara વાસીઓને તો આપણા નામથી બધા વાકેફ જ છે, પણ તેમ છતાંય અહીંયા આપણે નીલાંબર સર્કલ ચાર રસ્તા પાસે લિન્ડે જે ઓફિસ છે, લિન્ડે કંપની, એની સામે આપણે આ યુનિટ શરૂ કરીએ છીએ.
જી, આપનું નામ?
ભાવિન વાઢેર, ભાવિન દિનેશભાઈ વાઢેર.